આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાએ મહેસાણા ખાતે કલાપીના હનુમાન મંદિરે આરતી ઉતારી તેની સાથે સભા યોજવામાં આવી. ત્યારે હિન્દુ હૃદય સમ્રાટ એવા ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાએ જણાવ્યું હતું કે અયોધ્યા રામ મંદિર જે બન્યું છે તે હિન્દુઓના પરસેવાના પૈસેથી બનેલું છે. ત્યારે આ મહાસભામાં કાલિદાસ બાપુએ દીકરા દીકરીઓને હથિયાર પાસે રાખવા જોઈએ તેવું જણાવ્યું હતું. ત્યારે હિન્દુ સમ્રાટ એવા ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અત્યારે કતલખાના વધી ગયા છે, ત્યારે તેના પર અંકુશ લાવવો પડશે અને ગૌ હત્યા થઈ રહી છે તેને પણ અટકાવવી પડશે. આઠ કરોડ હિન્દુઓએ જાગવું પડશે હવે અને જે જે હિન્દુ મંદિરો છે તેમને હિન્દુ તરીકે રક્ષણ કરવું પડશે. બેન દીકરીઓનું પણ રક્ષણ ભાઈ બનીને કરવું પડશે. તેની સાથે આજે કાલિદાસ બાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હવે આપણા દેવી દેવતાઓના હાથમાં હથિયાર છે, તેવી જ રીતે આપણે પણ આપણી દીકરા દીકરીઓને હથિયાર પાસે રાખવા પડશે. હિન્દુ સમ્રાટ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાની મહાસભા રાધનપુર રોડ યોજાઈ હતી અને એ સભામાં અનેક હિન્દુ સમાજના અગ્રણી યુવાન મિત્રો, વડીલો, બહેનો, ભાઈઓ હાજર હતા અને મહાસભાનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવ્યું હતું. મહાસભામાં આવેલા અનેક મહાનુભાવોએ હિન્દુ સમાજને પડતી અગવડોનું ધ્યાન દોર્યું હતું. હિન્દુ સમ્રાટ ડોક્ટર પ્રવીણ તોગડિયા અને કાલિદાસ બાપુ દ્વારા આવેલા સમગ્ર હિન્દુ ભાઈ બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. Rajubhai D Patel, news of Patan.